નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ જમ્મુ કાશ્મીરમાં દરોડા પાડ્યા છે. વિવિધ આતંકવાદી જૂથો સાથે સંકળાયેલા ઓવરગ્રાઉન્ડ વર્કર્સને સંડોવતા કથિત આતંકવાદી કાવતરા સાથે સંબંધિત આ રેડ કરવામાં આવી. એનઆઈએ બડગામ જિલ્લાના સોઈબુદમાં મોહમ્મદ સુલતાન સોફીના પુત્ર સબૂર સુલતાનના નિવાસસ્થાને દરોડા પાડ્યા. ઇચકોટમાં ગુલામ મોહમ્મદ ભટ્ટના પુત્ર શબીર અહમદ ભટ્ટને ત્યાં પણ દરોડા પાડ્યા અને સાથે જ કુલગામ જિલ્લાના કેટલાક ભાગોમાં પણ આ પ્રકારની રેડ પાડવામાં આવી. સમગ્ર કાર્યવાહીમાં અધિકારીઓએ શંકાસ્પદ પ્રવૃત્તિઓ સંબંધિત માહિતી એકત્રિત કરવા માટે ડિજિટલ ઉપકરણો, દસ્તાવેજો અને અન્ય સામગ્રીની તપાસ કરી હતી. એજન્સીનો હેતુ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો કોઈપણ જોડાણો, ભંડોળ અથવા લોજિસ્ટિકલ નેટવર્કને શોધવાનો છે. સૌથી છેલ્લે તમને એ પણ જણાવી દઈએ કે ઓવરગ્રાઉન્ડ વર્કર્સ કોઈને કોઈ રીતે આતંકવાદીઓને મદદ કરતા હોય છે, જેમ કે તેમને શેલ્ટર પૂરું પાડવું અથવા તો જમવાની પણ સુવિધા આપતા હોય છે, જેને લઈને એનઆઈએ સંપૂર્ણ તપાસ આદરી છે.